નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથી જે છે તેમાં પાઠ નંબર, કાવ્ય નંબર 19 આપણને આપેલો છે ઘડવૈયા. તેનું એકદમ સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 6 જે છે તે ભાગ 6 સહિત દરેકે દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 19 ઘડવૈયા. એમાં પ્રશ્ન નંબર 1, પ્રશ્નોના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો સવાલ, અમે સૌ એક માતાના છૈયા એટલે શું? તો જવાબ આવશે વિકલ્પ બ, અમે સૌ એક જ માતાના સંતાનો છીએ. ત્યાર પછી બીજો સવાલ, આપણને ભારતીય હોવાનું ગૌરવ શા માટે હોવું જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ ડ, ઉપરના તમામ, એટલે કે આપણો જન્મ ભારતમાં થયો છે એટલે, ભારત બિન સાંપ્રદાયિક દેશ હોવાથી અને ક, ભારતમાં રહેલી એકતા અને અખંડિતતાના કારણે. ત્રીજું, ભારતને વિજયી બનાવવા માટે કાવ્યમાં શાની વાત કરવામાં આવી છે? તો જવાબ આવશે વિકલ્પ ક, ઊંચ નીચનો ભેદભાવ ભૂલી ભારતનો જય જયકાર કરવો. ચોથું, ભારતના નાગરિક તરીકે તમે શું ફરજ અદા કરશો? તો જવાબ આવશે વિકલ્પ બ, ભારતના કાયદાઓનું પાલન કરશો. મિત્રો, ધોરણ 3થી 8ની જેટલી પણ સ્વ અધ્યયન પોથીઓ છે તે દરેકે દરેક સ્વ અધ્યયન પોથીઓના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. જોઈએ પ્રશ્ન નંબર 2, ફકરાઓને મોટેથી વાંચો અને દરેક પ્રયત્ને 1 મિનિટમાં કેટલા શબ્દો વંચાયા તેની નોંધ આપેલા કોષ્ટકમાં કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો, આ પેરેગ્રાફને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. હવે પ્રથમ પ્રયત્ને લાગેલો સમય તો કે 2 મિનિટ 2.40 મિનિટ, દ્વિતીય પ્રયત્ને લાગેલો સમય તો 2.20 મિનિટ અને તૃતીય પ્રયત્ને લાગેલો સમય તો કે 2 મિનિટ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ઘડવૈયા કાવ્યમાંથી પ્રાસયુક્ત શબ્દ શોધીને લખો. તો ભૈયા તો છૈયા, પાણી તો સરવાણી, છૈયા તો ઘડવૈયા, નૈયા તો છૈયા. ત્યાર પછી છે ભૈયા તો ખવૈયા, ખેવૈયા તો છૈયા અને પડશું ને ફરશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. જો અહીંયા તમને ઉદાહરણ આપવામાં આવેલું છે, બરાબર છે, તો એ રીતે આપણે વાક્ય બનાવવાના છે. એમાં પેલું આપ્યું છે તેણે અજગર જોયો, તો પેલું તેણે આજે સવારે અજગર જોયો. બીજું તેણે આજે સવારે ખેતરમાં અજગર જોયો. ત્રીજું તેણે આજે સવારે ખેતરમાં મોટો અજગર જોયો. ચોથું તેણે આજે સવારે ખેતરમાં મોટો અજગર ચાલતો જોયો. બીજું મહેમાન આવ્યા, તો મહેમાન અમારે ઘેર આવ્યા. બીજું અમારા ઘેર અમદાવાદથી મહેમાન આવ્યા. ત્રીજું અમારા ઘેર અમદાવાદથી મહેમાન બસમાં આવ્યા. અને ચોથું અમારા ઘેર અમદાવાદથી મોંઘેરા મહેમાન બસમાં આવ્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, શબ્દ વચ્ચેનું સરખાપણું શોધી અને વાક્ય બનાવો.
ચાલો, તેમાં છે પોપટ અને પાન, તો બંને વૃક્ષ ઉપર રહે છે અને બીજું કે બંનેનો રંગ લીલો હોય છે. ત્યાર પછી બીજું છે ભારત અને નાગરિક, તો બંને એકબીજાના પૂરક છે અને બંને આપણા દેશની અખંડિતતા માટે જવાબદાર છે. ત્રીજું વિદ્યાર્થીઓ અને પ્રવાસ, તો બંનેને માર્ગમાં ખૂબ જ અગવડો પડે છે અને બીજું કે અંતે આ બંને પોતાની મંજિલ સુધી પહોંચે છે. મહેનત અને ફળ બંને સફળતા સાથે જોડાયેલા છે અને મહેનત અને ફળ એકબીજાના પૂરક છે. માતા અને સંતાન, તો બંને એકબીજાને ચાહે છે અને બંને એક કુટુંબના સભ્ય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, આપણા દેશના વિકાસમાં તમે શું શું કરી શકશો? તો આપણા દેશના વિકાસમાં હું તન, મન અને ધનથી યોગદાન આપીશ. જ્યાં લોકોને મારી મદદની જરૂર હશે ત્યાં હું મદદ કરીશ. હું એક આદર્શ નાગરિક બની અને દેશના વિકાસમાં યોગદાન આપીશ. પ્રશ્ન નંબર 7, ઘડવૈયા કાવ્યમાંથી તમને સૌથી વધુ ગમતી કોઈ પણ બે કાવ્ય પંક્તિ લખો અને તેનો અર્થ સમજાવો. તો કાવ્ય પંક્તિ છે, અમે સૌ એક માતાના છૈયા, અમે ભડ ભારતના ઘડવૈયા. સમજૂતી, આપણે સૌ ભારત માતાના સંતાન છીએ, આપણે અખંડ ભારતનું ઘડતર કરનાર માતાના ઘડવૈયા છીએ. બીજું છે કાવ્ય પંક્તિ, બીજી કાવ્ય પંક્તિ છે, અમે સીમાડે જયકાર ગજવીશું, વિજય વરીને ફરીશું. તો સમજૂતી આવશે કે અમે દુનિયાના બધા સીમાડે ભારત માતાની જય જયકાર કરીશું તથા દુનિયાના દરેક ખૂણામાં વિજય મેળવીને જ જંપીશું. પ્રશ્ન નંબર 8, આપેલા કોષ્ટકમાં માંગ્યા મુજબ વિગત લખો. ધર્મનું નામ છે હિન્દુ, ધર્મગુરુ છે આદિગુરુ શંકરાચાર્ય, ભગવત ધર્મગ્રંથ છે ભગવદ્ ગીતા, ધર્મસ્થાન છે મંદિર, ધર્મ પ્રતીક છે ઓમ અને મુખ્ય તહેવાર છે દિવાળી. ત્યાર પછી ધર્મનું નામ છે મુસ્લિમ, ધર્મગુરુ પયંગબર, ધર્મગ્રંથ છે કુરાન, ધર્મસ્થાન છે મસ્જિદ, ધર્મ પ્રતીક છે અહીંયા તમને આપેલું છે અને તેનો તહેવાર છે ઈદે મિલાદ. શીખ ધર્મના ધર્મગુરુ છે ગુરુ નાનક, ધર્મગ્રંથ છે ગુરુ ગ્રંથ સાહેબ, ધર્મસ્થાન છે ગુરુદ્વારા, ધર્મ પ્રતીક અહીંયા આપેલું છે અને મુખ્ય તહેવાર છે નાનક જયંતિ. ત્યાર પછી છે ખ્રિસ્તી ધર્મ, તો એમાં ઈસુ ખ્રિસ્ત, બાઇબલ, ચર્ચ અને નાતાલ. પારસી, તો એમાં જરદુષ્ટ, અવેસ્તા, અગિયારી અને નવરોજ. જૈન તો મહાવીર સ્વામી, આગમ ગ્રંથો, દેરાસર અને મહાવીર જયંતિ. બૌદ્ધ તો ભગવાન બુદ્ધ, ત્રિપિટક, વિહાર ચૈત્ય અને બુદ્ધ પૂર્ણિમા. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, આપેલી કાવ્ય પંક્તિ વાંચી અને તેનો અર્થ સમજાવો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કાવ્ય પંક્તિ આપેલી છે, બરાબર? એને તમારે વાંચવાની છે અને સમજવાની છે અને એનો અર્થ કંઈક આ પ્રમાણે થશે. હે ભારત માતા, અમે સૌ તારા સંતાન છીએ, અમે સૌ તને વંદન કરીએ છીએ, અમારા વંદનનો સ્વીકાર કરજો. હિન્દુ, મુસલમાન, જૈન બધા તારા જ સંતાન છીએ. તમે બધાને સારું ખાવા પીવાનું આપી દરેકનું પોષણ કરો છો. જે તમારી સેવા કરે છે તે બધા તમારા સંતાન છે. પ્રશ્ન નંબર 10, કૌંસમાં આપેલા શબ્દ ઓળખી નામ તારવી અને ખાનામાં લખો. ચાલો, તો જાતિવાચક નામમાં આવશે માતા, પક્ષી, બગીચો, દેહ અને મેદાન. દ્રવ્યવાચકમાં આવશે દૂધ, તેલ, ઘી, ખાંડ અને પાણી. ભાવવાચકમાં આવશે સ્વાદ, સુગંધ, સુખ, રુદન, હાસ્ય, નફરત અને પ્રેમ.
પ્રશ્ન નંબર 11, વિવિધતામાં એકતા એ જ ભારતનું ગૌરવ છે વિષય ઉપર વિચાર વિસ્તાર કરો. તો જુઓ, વિવિધતામાં એકતા એ જ ભારતનું ગૌરવ છે એટલે કે ભારતના સર્વપ્રથમ ગૌરવની ઓળખ એ છે કે અહીં અનેક ભાષાઓ, ધર્મો, સંસ્કૃતિઓ અને પરંપરાઓ છે, પરંતુ આ બધાની વચ્ચે એકતા જળવાય છે. ભારતમાં લોકોના વિચારો, ચિંતન અને જીવન જીવવાની રીત ભિન્ન હોવા છતાં દરેકને આદર અને સમાન અધિકાર મળે છે. આ વિવિધતામાં એકતા જ ભારતને વિશ્વમાં અનોખું બનાવે છે. જ્યારે આપણે ભારતની ઘણી જાતિઓ, ધર્મ અને સંસ્કૃતિઓને જોઈને વિચારો ત્યારે તે બતાવે છે કે ભારતમાં વિભિન્નતા હોવા છતાં બધા લોકો એક સાથે જ રહે છે. આ એકતા એ ભારતનું ગૌરવ છે. ચાલો તો મિત્રો, અહીંયા આપણે આજે પાઠ નંબર, કાવ્ય નંબર 19 છે જે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો આપણે ગુજરાતી વિષયની સ્વાધ્યયન પોથીના પાઠ નંબર 20ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની દરેકે દરેક સ્વાધ્યયન પોથીઓના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.